આ તરફ મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહની ગંદી જબાન વાયરલ થઈ રહી છે. ભાજપ ધારાસભ્ય અને મંત્રી વિજય શાહ તળિયે ઉતર્યા છે. ઓપરેશન સિંદૂર વિશે સંબોધન કરતા સમયે તેઓ ભાન ભૂલ્યા અને તેમની હલકી માનસિકતા સામે આવી ગઈ. વિજય શાહ કહી રહ્યા છે કે જિન્હોને હમારી બહેનો કે સિંદૂર ઉજાડે, હમને ઉન્હી કી બહેન ભેજકર એસી તૈસી કર દી. વિજય શાહ કર્નલ સોફિયા કુરેશી વિશે વાત કરી રહ્યા હતા અને સોફિયા કુરેશી વિશે તેમણે આપત્તિજનક ભાષણ કર્યું. તેમણે કહ્યું, દેશની વીર સેના અંગે પણ આવા તત્વોની જબાન જુઓ. આ છે મધ્યપ્રદેશના ભાજપના મંત્રીની લુખ્ખી વિચારધારા, છે રાજનીતિનો સૌથી વરવો ચહેરો. શું કહેવા જોવા શું કહી રહ્યા છે આખરે આ વિજય શાહ, તે સાંભળી લઈએ.
जैसे हमारे मोदी जी समाज के लिए जी रहे, समाज के लिए जान लगा रहे, और जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई। एक बार मोदी जी के लिए जोरदार ताली बजाए। उन्होंने कपड़े उतार उतार के हमारे हिंदुओं को मारा और मोदी जी ने उनकी बहन को उनकी ऐसी की तैसी करना हमारे जात से उनके।
તો આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય જોડાઈ ગયા છે. માફ કરશો, વિનોદ દેસાઈ અમારા ઇનપુટ હેડ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. વિનોદ, આ આવા જે લોકોના મનમાં ગોબર ભરેલું છે, વારંવાર તે જાહેરમાં પછી એનો નિકાલ કરતા હોય છે. વધુ એક આવા મંત્રી કે જેમણે આવી વાત કરી અને પોતાનું પોતાનું જે જ્ઞાન છે એ લોકોની સામે પીરસ્યું.
વિકાસ, આ મંત્રી જ્યારે બોલતો હતો ને ત્યારે એના ઉપર તો ગુસ્સો આવે છે, પણ એનાથી વધારે ગુસ્સો ત્યાં તાલી પાડતા લોકો પર આવે છે. તાલી પાડવાની જગ્યાએ એક પથ્થર જો એ મંત્રીના માથામાં વાગ્યો હોત ને તો ખૂબ આનંદ થાત અને તો લાગે કે આપણા દેશના લોકોમાં હજી દેશભક્તિ જીવે છે. ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની એ રણબંકાઓ કહી શકાય એવી આપણી મહિલા શક્તિ, ઓપરેશન સિંદૂર અને ભારતીય સેનાની તાકાત આખી દુનિયા એટલા માટે લોહા માને છે વિકાસ, કે ત્યાં કોઈ હિન્દુ નથી લડતો, ત્યાં કોઈ મુસ્લિમ નથી લડતો, ત્યાં કોઈ શીખ નથી લડતો, ત્યાં કોઈ ઈસાઈ નથી લડતો, ત્યાં એક હિન્દુસ્તાની લડે છે અને હિન્દુસ્તાની જજ્બા સાથે લડે છે. એટલા માટે જ આ દેશની સેના ગમે તેવા માથાભારે તત્વો કે આ ગમે તેવી મોટી સેના હોય સામે એના ઉપર વિજય મેળવે છે. પરંતુ એ વિજયને પોતાની હલકી રાજનીતિ ચમકાવવા માટે બધું જ ભૂલીને એનું ગોબર, મને તો વિકાસ એવું લાગે છે કે આ વ્યક્તિ જે છે ને એ મેં હમણાં જોયું તો લગભગ નવ એક ટર્મથી આ વ્યક્તિનું નામ પણ હું મારી જીભથી નહીં લઉં. આ વ્યક્તિ છેલ્લા નવ ટર્મથી ચૂંટાઈ આવે છે, ત્યારે મને એવું લાગે છે કે પોતાની જે બુદ્ધિ છે ને એ કોઈક જગ્યાએ ગીરવે મૂકીને ચૂંટણી લડવા માટે રૂપિયા લાવતો હશે, નહીંતર આ પ્રકારની હલકી માનસિકતા એની નીકળે નહીં. પરંતુ આ દેશ અને આ દુનિયા જેને સલામ કરે છે એવી આપણી બહાદુર સૈનિકો, આપણા બહાદુર અધિકારીઓ લશ્કરના, એ કોઈ પણ ધર્મના હોય એનાથી કોઈ લેવા દેવા નથી, એ આપણા દેશ માટે લડે છે, દેશની સુરક્ષા માટે લડે છે, અને એના માટે તમે આ પ્રકારની માનસિકતા એ પણ વોટ બટોરવા માટે, એટલે આ વ્યક્તિ આટલા સમયથી રાજકીય રાજનીતિમાં સક્રિય છે અને જીતતો હશે, કેવી રીતે જીતતો હશે એનો અંદાજ આપણે લગાવી શકીએ છીએ. પરંતુ ફરી મને એ જ દુઃખ થાય છે કે ત્યાં તાલી પડવાના બદલે આ વ્યક્તિના મોઢા ઉપર તમાચા પડવા જોઈતા હતા. તો જે આપણે ભારત માતા કી જયના વાતો કરીએ છીએ ને તો જ સાર્થક થઈ હોત વિકાસ, જો એ વ્યક્તિને ગાલ ઉપર તમાચા પડ્યા હોત.
બિલકુલ, આભાર વિનોદ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડવા બદલ. તો આવા અનેક એવા કીડાઓ છે, અનેક એવા કીડા હજુ પણ સળવળી રહ્યા છે કે જેમના દિમાગમાં ફક્ત ને ફક્ત ગંદકી ભરેલી છે, એમની માનસિકતા જ આવી હીન છે અને પછી આવા જ કોઈ કાર્યક્રમમાં એમની માનસિકતા છતી થઈ જાય છે. આમ તો દેશભક્તિની વાતો કરે છે, આપણે સૌ કોઈ ભારતીય છે એવી વાતો દેખાડો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી કરે છે, પરંતુ જ્યારે સ્ટેજ પર આવે છે ત્યારે એમની જે ગંદી જબાન છે એ સામે આવી જાય છે. આવા મંત્રીઓ સામે, આવા નેતાઓ સામે શું ભાજપ કોઈ કાર્યવાહી કરશે કે કેમ, એના પર પણ નજર રહેશે.